મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને શનિવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ ઇક્વલ શરીરમાં કલ્ટર તથા તાણને લગતી સમસ્યાઓની શક્યતા નકારી શકાય નહીં નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે તમે જો ઓફિસમાં વધારાનો સમય વિતાવશો તો તેની અસર તમારા ગ્રહજીવન પર પડીશે આજે તમારા પ્રેમી કે પ્રેમિકાને નિરાશ ન કરતા કેમ કે એનાથી તમને પછીથી પસ્તાવો થશે પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો તમે અને તમારા જીવનસાથીને તમારા લગ્નજીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે ઉપાય સારું સ્વાસ્થ્ય સાચવવા માટે તાંબા અથવા ચાંદીને દૂધ અને ચાવલથી ધોયા પછી જમીનમાં દબાવી દો અને તે દૂધ અને ચાવલને ઘરની બહાર છોડમાં નાખી દો વૃષભ રાશિફળ તમારી શારીરિક સુસજ્જતા જાળવે એવી રમતગમતની પ્રવૃત્તિને તમે માણશો એવી શક્યતા છે તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા તમારી વધારાની ઊર્જા તથા અસાધારણ ઉત્સાહ તમારી તરફેણમાં પરિણામો લાવશે તથા ઘરના મોરચે રહેલું ટેન્શન હળવું કરશે આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમ સુખને માણો આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે જે તમારો સમય બગાડી શકે છે આજે તમારું લગ્નજીવન સુંદર વળાંક લેશે જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો ઉપાય વિત્તીય જીવન મજબૂત કરવા માટે દાંત ફટકડીથી સાફ કરો મિથુન રાશિફળ લાભદાયક દિવસ અને તમને લાંબા ગાડીની માંદગીમાંથી રાહત મળી શકે છે આજના દિવસે તમારે દારૂ જેવી માદક વસ્તુનું સેવન ન કરવું જોઈએ કેમ કે નશાની સ્થિતિમાં તમારી કોઈ મોંઘી વસ્તુ ખોવાઈ શકે છે દિવસને અદભૂત બનાવવા માટે પરિવારના સભ્યો તથા નિકટના મિત્રો સાથે ભેગા મળીને મેળાવડો યોજો તમારા જીવનસાથીના સંબંધીઓ તરફથી સર્જાતા અવરોધોને કારણે તમારો દિવસ થોડોક અડચણભર્યો રહે છે તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે તમારા જીવનસાથીની તબિયતમાં બગાડને કારણે તમારું કેટલું કામ ખોરંભે ચડી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દોડવું તમારા માટે ફાયદાકારક રહે છે કારણ કે તે મફત છે અને સારી કસરત પણ છે ઉપાય ભગવાન ગણેશને લડ્ડુ અર્પિત કર્યા પછી આર્થિક રીતે વંચિત લોકોને દાન કરી એક સારું નાણાકીય જીવન બનાવી શકો છો અર્ક રાશિફળ જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભયળ ખુશી તથા મોજમજા જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે સંબંધીઓ સાથે વિતાવેલો સમય તમારા લાભમાં રહે છે આજે તમને તમારા પ્રિયપાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રાહી જશો આજે તમને સવારે કંઈક એવું મળશે જે તમારો આખો દિવસને અદભુત બનાવી મૂકશે જીવનની સમસ્યાઓનું સમાધાન તમારે જાતે શોધવાની જરૂર છે કારણ કે લોકો તમને ફક્ત સલાહ આપી શકે છે અને બીજું કંઈ નહીં ઉપાય સારી વિત્તીય આય પ્રાપ્ત કરવા માટે દારૂ અને માંસાહારનો ત્યાગ કરો આના સિવાય હિંસક અને આલોચનાત્મક વ્યવહાર તથા દગાબાજીની પ્રવૃત્તિથી બચો સિંહ રાશિફળ લાભદાયક દિવસ અને તમને લાંબા ગાળાની માંદગીમાંથી રાહત મળી શકે છે તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂરત છે નહીંતર આવનારા સમયમાં તમે તકલીફ થઈ શકે છે ઘરના દેખાવને સુધારવા માટે દરની આસપાસ નવા ફેરફાર હાથ ધરશો પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરવા વહેલા ઓફિસથી નીકળી શકો છો પરંતુ માર્ગમાં વધારે જામ થવાને કારણે તમે તેમ કરી શકશો નહીં લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતા સારા પરિણામ દેખાડશે ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગપસપ કરવી આનાથી વધુ સારું શું હોઈ શકે જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ આ રીતે પસાર થશે ઉપાય નિરંતર આર્થિક વિકાસ માટે ગાયત્રી મંત્ર અને ગાયત્રી ચાલીસાનો નિયમિત પાઠ કરો અન્ય રાશિફળ ઘરે કામ કરતી વખતે ખાસ કાળજી રાખો ઘરની કોઈક ચીજવસ્તુ સાથે બેદરકારીપૂર્વક કામ લેવાથી તમારી માટે સમસ્યા નિર્માણ થઈ શકે છે તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો સૌને તમારી મોટી પાર્ટી માટે બોલાવો આજે તમારામાં એ વધારાની ઊર્જા હશે જે તમારા ગ્રુપ માટે કાર્યક્રમનું આયોજન કરવા પ્રેરશે ભૂતકાળની ખુશખુશાલ યાદો તમને વ્યસ્ત રાખશે આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ રોમેન્ટિક ગીતો સુગંધી મીણબત્તીઓ સારું ભોજન અને કેટલાક પીણા આજનો આખો દિવસ તમારા જીવનસાથી સાથે આ બધી બાબતોનો છે જ્યારે તમારી પાસે વધુ મફત સમય હોય ત્યારે નકારાત્મક વિચારો તમને વધુ પરેશાન કરે છે તેથી સકારાત્મક પુસ્તકો વાંચો મનોરંજક મૂવી જુઓ અથવા મિત્રો સાથે સમય પસાર કરો ઉપાય સારો આરોગ્ય સાચવવા માટે ચાંદીના વાસણથી પાણી પીઓ તુલા રાશિફળ આજે તમારે મહત્ત્વના નિર્ણય લેવા પડશે જે તમને તાણગ્રસ્ત તથા ખૂબ જ નર્વસ કરી મૂકશે વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી રહેશે પરિવારના સભ્યોની લાગણીને દુબાવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાણપણ છે જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે એવા ઉતાવળા નિર્ણય લેતા નહીં જેનાથી જીવનમાં આગળ જતા તમને તેના વિશે અફસોસ થાય આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો જીવન ફક્ત ત્યારે જ બની શકે જ્યારે તમે સાચા વિચારો અને સાચા લોકોની સાથે હો ઉપાય ગોળ અને ચણાનો પ્રસાદ ચડાવવાથી આરોગ્ય સારું થશે વૃશ્ચિક રાશિફળ તમારી જાતને એવી પ્રવૃત્તિઓમાં મશ્કુલ રાખો જે તમને તમારું મગજ શાંત રાખવામાં મદદરૂપ થાય ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધનલાભ પણ થઈ શકે છે અલી દલીમાં તમારીમાં તે દીસ પ્રકાર પૂરી નમાન પણ શકે છે તેમનો રસ જળવાઈ રહે તે માટે પ્રેમનો ઉપયોગ શસ્ત્ર તરીકે કરો અને બિનજરૂરી તાણ ટાળો યાદ રાખો પ્રેમ જે પ્રેમને ખેંચે છે તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મલ્તવી રહેશે તમારો જીવન સાથી આજ તમને વખાણશે તમારો વિશે સારી વાત કરશે અને તમારો પ્રેમમાં નવેસરથી પડશે તમારું ઘરના લોકોને આજે તમારી જરૂર પડી શકે છે તેમના માટે સમય કાઢવાનો પ્રયત્ન કરો ઉપાય ઘરની દક્ષિણી દીવાલ ઉપર લાલ રંગનો 08 વોટનો બલ્બ લગવાથી કુટુંબમાં ખુશીઓ આવશે ધન રાશિ ફળ ભાગ્ય પર આધાર ના રાખો અને તમારો સ્વાસ્થ્ય સુધારવાનો પ્રયાસ કરો કેમ કે નસીબ એવી અરસુ દેવી છે જે ક્યારે તમારી પાસે નહીં આવે મનોરંજન અથવા કોસ્મેટિક્સ સુધારા પાછળ વધુ પડતો ખર્ચ કરતા નહીં લાયક ઉમેદવારો માટે વૈવાહિક જોડાણની શક્યતા આજે તમારા મધુર પ્રેમજીવનમાં તમને અદભુતતાનો સ્વાદ માણવા મળશે પ્રવાસ લાભદાયક છતાં ખર્ચાળ રહેશે લગ્ન પછી પ્રેમ મુશ્કેલ જણાય છે પણ એ આજે આખો દિવસ તમારી માટે શક્ય બનશે પોતાના નજીકના લોકોને જણાવ્યા વિના કોઈ એવી જગ્યાએ રોકાણ ન કરો જેના વિશે તમે પોતે પણ અજાણ છો ઉપાય પક્ષીઓને સાત જાતના અલગ અલગ અનાજ ખવડાવો અને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરો મકર રાશિફળ તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ આજે તમને પોતાની સંતાન દ્વારા ધનલાભ થવાની શક્યતા દેખાય છે અને તમને આના દ્વારા ખુશી થશે તમારા બાળકોની ચિંતાઓમાં સહકાર આપવો મહત્વનો છે પ્રેમના દેવદૂત તમારા જીવનમાં પ્રેમનો વરસાદ વરસાવા તમારી તરફ આવી રહ્યા છે તમારી આસપાસ શું થઈ રહ્યું છે તમારે માત્ર તેનું જ ધ્યાન રાખવાનું છે જેઓ ઘરની બહાર રહે છે આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવું પસંદ કરશે તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત હોય તો જીવન સુખદ અમુભૂતિ બની જાય છે आजे तमने आतो अनुभव थशे। आजे तमने सारवार करशो जेथी करो जेरा बाखो दिवस तमारी साथे वी रहे उपाय परिवार सामंजस्य संतुलन राखवा माटे, कांस्य पात्र कांस्यपात्र मंदिर अथवा मंदिर नी बहार बेसेला भिखारी ने मूली दान करो कुंभ फल जूना मित्र साथ मिलन तरा उत्साह खासो एवो वधारो करशे જે લોકો દુગ્ધ વેપારથી સંકળાયેલા છે તે લોકોને આજે લાભ થવાની પ્રબળ શક્યતા છે આજે પૈસા અંગે પરિવારના સભ્યોમાં બોલાચાલી થઈ શકે છે પૈસાની બાબતમાં તમારે પરિવારના બધા સભ્યોને સ્પષ્ટ રહેવાની સલાહ આપવી જોઈએ તમારી વાણી પર અંકુશ રાખવાનો પ્રયાસ કરો કેમ કે તમારા કઠોર શબ્દો તમારા પ્રિયપત્ર અને તમારા વચ્ચેની શાંતિ તથા સંબંધની સરળ ગતિને અસર કરી શકે છે આજે આ રાશિના વિદ્યાર્થીઓ તેમના કિંમતી સમયનો દુરુપયોગ કરી શકે છે તમે જરૂરી કરતા મોબાઈલ અથવા ટીવી પર વધુ સમય વિતાવી શકો છો તમારા જીવનસાથીને કારણે તમે આજે તકલીફમાં હો એવું તમને લાગ્યા કરશે લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો ઉપાય પ્રેમી જોડે ઊંડા સંબંધો વધારવા માટે દેવી સરસ્વતીની પૂજા કરો મીન રાશિફળ ઉત્સાહિત કરનારી તથા તમને નિરાંતવા રાખતી પ્રવૃત્તિઓ સાથે સંકળાવો નાનાનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તમને ખુશખુશાલ મિજાજમાં રાખશે આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે આજની ભાગદોડના સમયમાં અમે અમારા પરિવારને ઓછો સમય આપી શક્યા છે પરંતુ પરિવાર સાથે સારી ક્ષણો વિતાવવાની આ એક સરસ તક છે ઉપાય સંતોષપ્રદ અને સુખી પરિવાર માટે ઘરમાં કચરો રાખવાનું ટાળો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબ્સ્ક્રાઇબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે